Valam Para પ્રાથમિક શાળાથી આવી છું. મારું નામ ઠાકોર જલ્પાબેન કનુજી છે. મારે પાણી વિશે ઇન્ટરવ્યૂ લેવાનું હતું, તે માટે હું અહીંયા આવી છું. તમે તમે આ વિસ્તારમાં કેટલા સમયથી રહો છો?
વર્ષોથી રહીએ છીએ.
તમારો જન્મ ક્યાં થયો હતો?
વાલમમાં.
તમારો વ્યવસાય શું છે? તમા છે
ખેડૂત.
તમ કે તમારા સમય સમય જતાં પાણીની પુરવઠાની ગુણવત્તા અને જથ્થામાં કોઈ ફેરફાર થયો છે?
પાણી પહેલાં વધારે આવતું, હવે અત્યારે ઓછું આવે છે.
શું શું તમારે તમારા જીવન શું તમારા જીવનમાં જીવનમાં શું તમારા શું તમારા ઘરમાં પાણી પાણીનો વપરાશ પાણીનો વપરાશ સમય જતાં વધ્યો છે કે ઘટ્યો છે?
વધ્યો છે. પાણી વરસાદનું ભરીએ એટલે સમયમાં એ વપરાશ કરીએ.
તમે પાણી બચાવવા શું શું કરો છો?
નળ બદલી દઈએ, પાણી ટપકતું હોય એને બંધ કરી દઈએ.
શું તમારા જીવન મહત્ત્વ શું તમારા જીવનમાં મહત્ત્વની ઉજવણી કરતા કોઈ કોઈ કરતા કોઈ તહેવારો છે?
તહેવાર હશે પણ અમે ઘેર નહીં ઉજવતા, બાળકો નિશાળમાં ઉજવી પાણીથી એ બચાવ કરીશું. પાણી વરસાદનું પાણીનો બચાવ કરીએ છીએ, ભરીને રાખીએ ટંકીમાં, ઓછું પડે તો એ વાપરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર તમારો.